સુરતમાં હાર્ટ એટેક થી મોતના બનાવ યથાવત હોય તેમ કબડીના ખેલાડીનું ઘરમાં સોફા પર બેઠા બેઠા મોત નીપજ્યું હતું સુરતમાં કબડીના ખેલાડીનું રહસ્યમય મોત નીપજ્યું છે હાર્ટ એટેક ને કારણે મોત થયું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે પચીસ વર્ષીય કબડી ખેલાડી જય મુકુંદ પ્રજાપતિ સંપૂર્ણ તંદુરસ્ત હતો અને રાજ્ય કક્ષાનો કબડીનો ખેલાડી હતો જે જીમ માંથી આવીને સોફા પર ચા પીવા બેઠો હતો તે અચાનક ઢળી પડતા મોત નીપજ્યું હતું હાલ તો જયના મોતને લઈ પરિવારજનો પણ આઘાતમાં સરી પડ્યા છે બનાવને લઈ પોલીસે લાશનો કબજો લઈ મોતનું કારણ જાણવા લાશ ને પીએમ ખસેડી હતી સોફા પર બેસેલા હતા સોલ્વિન કપિલભાઈ પ્રજાપતિ ઘટનામાં એવું છે કે સવારેનો રૂટિન જે જીનનું છે પટાવીને ઘરે આવ્યો હતો ઘરે આવીને સોફા બેસીને ચા પીવા ગયા ત્યાં ગરી એમની ડેથ થઈ ગઈ છે ને અમને સોફા પર જ એવી અવસ્થામાં અમને સાંજે 6 વાગે અમને મળ્યો છે ડેથ એની સવારે થઈ કે ઘરે કોઈ હતું જ નહીં